નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, યોગ અને પ્રાણાયામ, પ્રાણાયામ વિશે આપણે સાંભળ્યું છે, બધાને ખબર છે યોગ અને પ્રાણાયામથી ફાયદા થાય, પરંતુ પ્રાણાયામ કરવાથી શરીરની અંદર ફાયદા નહીં, ચમત્કારિક ફાયદા થાય છે. પ્રાણાયામ છે, દરેક પ્રાણાયામ ચમત્કારિક ફાયદા આપે છે, પરંતુ એક એવું પ્રાણાયામ છે કે જે લગાતાર ત્રીસ દિવસ જો કરવામાં આવે ને તો શરીરની અંદર દવાથી જે ફેરફાર ન આવે એ માત્ર ને માત્ર દસ મિનિટના પ્રાણાયામ કરવાથી ચમત્કાર આવે છે. શરીરની અંદર ચમત્કાર સર્જે છે. એ પ્રાણાયામથી કઈ કઈ બીમારી છે એમાં ફાયદો થાય છે, દવા કરતાં પણ વધારે ફાયદો, એમ તમે કહી દો કે ચમત્કાર થયો શરીરની અંદર, એવું પ્રાણાયામ છે. એ કઈ કઈ બીમારીમાં કામ આપશે એની વાત કરું એ પહેલાં કહી દઉં કે પ્રાણાયામ કયું અને કઈ રીતે કરવાનું હોય છે. એ પ્રાણાયામનું નામ છે મિત્રો અનુલોમ વિલોમ. બધા જ લોકોએ લગભગ સાંભળ્યું જ હશે પ્રાણાયામ અને અનુલોમ વિલોમ વિશે પણ સાંભળ્યું હશે. શ્વાસોશ્વાસની એક પ્રક્રિયા છે, એક ટ્રીક છે શ્વાસ લેવાની. સવારે ઉઠી, સૂર્યોદયની પહેલાં ઉઠી અને વહેલી સવારે જો દસ મિનિટ આ પ્રાણાયામ કરવામાં આવે ને તો શરીરની અંદર ત્રીસ દિવસમાં ચમત્કાર સર્જી શકે છે ઘણી બધી બીમારીઓમાં. હવે અનુલોમ વિલોમ પ્રાણાયામ જે છે એ શ્વાસોશ્વાસની પ્રક્રિયાનું એક પ્રાણાયામ છે. કઈ રીતે કરવાનું? તો સૌથી પહેલાં મિત્રો તમારે આસનમાં બેસી જવાનું, ખુલ્લી હવામાં, ખુલ્લા વાતાવરણમાં બેસવાનું છે. કાં તો તમે પલાઠી વાળીને એટલે કે સુખાસનમાં પણ બેસી શકો છો, પદ્માસનમાં પણ બેસી શકો છો અને વજ્રાસનમાં પણ બેસી શકો છો. જો કોઈને ગોઠણની તકલીફ હોય તો વજ્રાસનમાં ન બેસી શકે તો સામાન્ય રીતે પલાઠી વાળીને પણ બેસી શકો છો. એને બેસવાની એક પૂર્વ શરત એ છે કે કરોડરજ્જુ છે એ એકદમ સીધી રહેવી જોઈએ અને સીધું ટટ્ટાર બેસીને પ્રાણાયામ કરવામાં આવે તો જ એના ફાયદા થાય છે. પ્રાણાયામ કરવામાં પહેલાં તો સૌથી પહેલાં ઉઠી અને સવારે પેટ સાફ થઈ જાય એટલે કે ફ્રેશ થયા પછી ખુલ્લી હવામાં આસન, એક નાનકડું એવું આસન પાથરી અને એમાં બેસવાનું છે. બેઠા પછી મિત્રો તમારે સૌથી પહેલાં એક નસકોરું બંધ કરવાનું છે અંગૂઠાથી. આ રીતે અંગૂઠાથી બંધ કરી અને આ બાજુના નસકોરાથી શ્વાસ લેવાનો છે. શ્વાસ લીધા પછી આ જે વચ્ચેની બંને આંગળીઓ છે એનાથી એ નસકોરું, જે નસકોરાથી શ્વાસ લીધો છે એ નસકોરું બંધ કરવાનું છે અને બીજા નસકોરાથી શ્વાસ છોડવાનો છે. ફરી પાછો જે નસકોરાથી શ્વાસ છોડ્યો છે એ જ નસકોરાથી શ્વાસ લેવાનો છે અને પછી પાછો બીજા નસકોરાથી શ્વાસ છોડવાનો છે. આ અનુલોમ વિલોમની જે ક્રિયા છે આને તમે ગૂગલમાં સર્ચ કરશો તો પણ તમને ખ્યાલ આવી જશે કે આ રીતે કરવાની હોય છે. અથવા ઘણા બધા આયુર્વેદાચાર્યો અથવા જે યોગા યોગા યોગ ચિકિત્સકો હોય છે એમાં તમને યુટ્યુબમાં પણ મળી રહેશે એની કઈ રીતે કરવાની ટેકનિક છે. હવે મિત્રો આના ચાર ભાગ છે. અનુલોમ વિલોમ પ્રાણાયામના ચાર ભાગમાં આ એક વખતની ક્રિયા થાય છે. સૌથી પહેલાં પેટને એકદમ ઢીલું રાખવાનું છે, પછી એક નસકોરું બંધ કરી અને શ્વાસ છે એ ધીમે ધીમે ભરવાનો છે, અંદર શ્વાસ ખેંચવાનો છે.
આ જે શ્વાસ ખેંચવાની પ્રક્રિયા છે આને પૂરક કહેવામાં આવે છે. આ રીતે શ્વાસ ખેંચ્યા પછી આ રીતે એક નસકોરું દબાવેલું છે, એક નસકોરાથી શ્વાસ ખેંચ્યો છે, પછી આ શ્વાસને રોકી રાખવાનો છે. જ્યાં સુધી તમે રોકી શકો ત્યાં સુધી એને રોકી રાખવાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયાને કુંભક કહેવામાં આવે છે. શ્વાસ રોકી રાખ્યા પછી શ્વાસ છોડવાનો હોય છે, તો આ નસકોરું જે નસકોરાથી શ્વાસ લીધો છે એ નસકોરું બંધ કરી અને બાજુના નસકોરાથી શ્વાસ છોડવાનો હોય છે. હવે એ શ્વાસ છોડવાની જે પ્રક્રિયા છે એને રેચક કહેવામાં આવે છે. શ્વાસ છોડ્યા પછી મિત્રો જ્યાં સુધી તમે શ્વાસને એ રીતે રોકી શકો ત્યાં સુધી રોકાવાનું છે. શ્વાસ છોડ્યા પછી તમે શ્વાસની ગતિને રોકી રાખો, એને બાહ્ય કુંભક કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો પાછો શ્વાસ લેવાનો છે, એટલે પાછી પૂરકની ક્રિયા થાય છે. આ રીતે આ ક્રિયા છે એને મિત્રો તમે દસ વખત, વીસ વખત, ત્રીસ વખત તમારી કેપેસિટી પ્રમાણે પ્રથમ દિવસથી શરૂ કરો તો ધીમે ધીમે વધારતું જવાનું છે. મિત્રો આ એવી પ્રક્રિયા છે કે જે શરીરની અંદર ખાસ કરીને માનસિક અને શારીરિક બંને રીતે માનસિક સમસ્યાઓને તો દૂર કરે જ છે, પરંતુ ઘણી બધી એવી શારીરિક સમસ્યાઓ, એવી શારીરિક બીમારીઓને દૂર કરે છે. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો કે જ્યારે અનુલોમ વિલોમ આપણે કરતા હોય ત્યારે તમને એવો પણ ફીલ થશે, તમને બે ત્રણ દિવસ અભ્યાસ કરશો એટલે એવો અહેસાસ થશે, એવું ફિલિંગ થશે કે એક નસકોરું છે એનાથી વધારે શ્વાસ લેવાતો હોય, બીજું નસકોરું છે એનાથી શ્વાસ ઓછો લેવાતો હોય એવું પણ લાગશે. મિત્રો ડાબું નસકોરું છે એ ચંદ્રનાડી અને જમણું નસકોરું છે સૂર્યનાડી છે. આ નાડી એક્ટિવ થાય છે અને એવું કે શરીરની નસે નસમાં આની ઇફેક્ટ છે, આ પ્રાણાયામની ઇફેક્ટ છે એ પોઝિટિવ ઇફેક્ટ દેખાય છે. એટલા માટે મિત્રો કઈ કઈ બીમારીમાં આ કામ કરશે સૌથી મહત્ત્વનું છે મિત્રો માનસિક સ્ટ્રેસ, માનસિક થાક, માનસિક નબળાઈ, યાદશક્તિ નબળી હોવી અથવા વારંવાર ક્રોધ આવવો, ચીડિયાપણું હોવું, આવી સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય મિત્રો ખાસ મહત્ત્વનું કે હૃદય સાથે જોડાયેલી સમસ્યાઓ જેમાં જેમાં જેની અંદર બ્લડ પ્રેશર, હાઈ બીપી અને લો બીપી, બ્લડ શુગર, શ્વસન માર્ગને લગતી સમસ્યાઓ, શ્વાસોશ્વાસની ગતિ છે એ મજબૂત બને છે. સાથે સાથે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ પણ વધારે એક્ટિવ બને છે, ઇમ્યુન સિસ્ટમ વધારે મજબૂત બને છે, ગળા અને નાકને લગતી સમસ્યાઓ દૂર થાય છે. ખાસ કરીને થાઇરોઇડ જેવી સમસ્યાઓમાં પણ ખૂબ ફાયદો થાય છે. ફેફસાને લગતી સમસ્યાઓમાં ખૂબ ફાયદો થાય છે. જેમને વારંવાર ખાંસી, ઉધરસ, કફ રહેતું હોય આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. કાનની સમસ્યા હોય, નાકની સમસ્યા હોય, આંખની સમસ્યા હોય તો ખૂબ ફાયદો થશે. આંખોની દ્રષ્ટિ ક્ષમતા આનાથી ધીમે ધીમે વધે છે. વાળ સ્વસ્થ અને મજબૂત બને છે. પાચક રસો છે વધારે એક્ટિવ બને છે, જેના લીધે પાચન શક્તિ મજબૂત બને છે. લીવરની કાર્યક્ષમતા વધે છે અને કિડની ઉપર પણ પોઝિટિવ અસર થાય છે. એટલે કે એવું પ્રાણાયામ છે કે જે આખા બોડીની અંદર પોઝિટિવ એનર્જી લાવે છે, પોઝિટિવ એનર્જી શરીરમાં વધે છે. આને સવારે કરવાથી વધારે ફાયદો થાય છે આ પ્રાણાયામ, પરંતુ આને સંધ્યા ટાઈમે પણ કરી શકાય છે. ભોજન લીધા પહેલાં કરવાનું અથવા ભોજન લીધાના કલાકથી બે કલાકનો સમયગાળો જાય પછી આ પ્રાણાયામ કરવાનું હોય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે આનાથી સાઇનસની બીમારી હોય તો એમાં પણ ખૂબ ફાયદો થાય છે. વારંવાર માથાના દુખાવાની ફરિયાદ રહેતી હોય, આધા શીશીની સમસ્યા હોય એમાં પણ ખૂબ ફાયદો થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.